કેમ છો? જય માતાજી બધાને, ગુડ મોર્નિંગ. નાઇટની ડ્યુટી પતાવીને હું 7 વાગે ઘરે જવા નીકળી પડ્યો. લિફ્ટ લઈને નીચે ઉતર્યો. લિફ્ટ લઈને ફટાફટ નીચે બેઝમેન્ટમાં આવી ગયો. બેઝમેન્ટથી બાઇક લેવાનું હતું. બાઇક લઈને પછી ઘરે જવાનું હતું. ત્યાં બેઝમેન્ટમાં આવીને જોયું ત્યાં તો આપણો મિત્ર મસાલો મહેડતા હતા. મસાલો મને જોઈને તો બરાબર ફોર્મમાં મહેડવા માંડી ગયા, કેમેરો ચાલુ હતો એટલે. અને પછી ઘરે આવીને જોયું ત્યાં તો ઘરે તો જયદીપ ને જગો બધા ઊંઘી રહ્યા હતા. અને ફટાફટ આવીને ઘરે ફ્રેશ થઈ ગયો અને પાછું તબેલે જવાનું હતું, દૂધ નીકાળવા, તો દૂધ નીકાળી લીધું. પછી જમી લીધું બપોરે. પછી ઉઠીને જોયું પાછું તો આપણે જયદીપભાઈ સફાઈ કરી રહ્યા હતા. ઘાસ ઉગી ગયું હતું, એ બધું સાફ કરી નાખ્યું એને. સાયકલ લઈને પછી રખડવા નીકળી પડ્યો ખેતર બાજુ. અને ત્યાં તો જયદીપ ફાસ્ટ સાયકલ ચલાવવાનું મને કે આ રીતે ચલાવવાની એમ બતાવે. અને પછી નોકરી આવી ગયો, પછી જમી લીધું. જમી લીધું. આજના માટે આટલું જ. મળીએ બીજા નેક્સ્ટ વ્લોગમાં કાલે.